હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના આપણા એક નવા જ બ્લોગ વિડીયોમાં. અને ભાઈ આજે છે ને આપણે જે રાતે પાણી વારતા હતા ને એ રાતે 5, 5:30 વાગ્યા ને તો પાણીનું કામ કમ્પ્લીટ થઈ ગયું, પી ગયું 5 વાગ્યા. અને આજે બપોર પછી આપણે વાવવા આવવાનો છે ઓલો ભાઈ, કે આમ જો આપણે હાથને જો છે ને લાલ ચોર ગલોલ કર્યા ને, કેમ કર્યા ખબર ભાઈ? આપણે છે ને જો આ જીરુમાં પટ માર્યો, જો આ છે ના છે, ટૂંકમાં 30 કિલો જીરું છે, બે 15-15 કિલોના બે ભાગ કરી નાખેલ, સુકાઈ ગયા ગયા જાય એમ છે. અને ભાઈ જો પટમાં કયું માર્યું ખબર તમને કહું? આ છે બીએસએફનું સસ્ટીવા, સસ્ટીવા ને બીએસએફનું સસ્ટીવા છે, બરાબર. અને ભેરું બીજું છે આપણે ઓલું માંડવીમાં ના નાખી બાયરનું ગોચો, ગોચો છે ગોચો. આ બે જો આપણે બોટલમાં ભરી એમાં ઢાંકણામાં છીંડા બીંડા કરી અને પછી આપણે છે ને આમ માથે છાંટી દીધું. એ ઓલું ફુવારા જેવું આપણે આગળ હોય ને તો એમાંય થઈ ગયું, ફુવારા જેવું હોય ને તો. ફુવારો કંઈ હતો નહીં એટલે આપણે બોટલમાં 2, 4, 5, 6 છીંડા કરી દીધા ઢાંકણામાં અને પછી એમાં ભરી અને આમાં આપણે છાંટી દીધા. અને ભાઈ આપણે આ જીરુને લાણલ છે, લાઈના હતા થોડાક જીરું આપણે ચપટી જેટલા, એ કોથરામાં એરિયા, એનો હમણાં તમને વિડીયો બતાવું. એ થોડાક લાઈના હતા, પણ હવે આજ સમજી લ્યો ને 4-5 રાત થઈ ગયો હે, એટલે એમાં કોટા ફૂટી ગયા છે, નામી લાંબા લાંબા કોટા થઈ ગયા છે, 4-5 રાતો થયું એટલે. અને ભાઈ 5 વાગે આવ્યો હતો, પછી સૂઈ ગયો હતો, ઉઠ્યો પાછો 7:30 વાગે, એટલે ઉઠીને આ બધું કરી લીધું ને એટલે લગભગ 9, 9:30 વાગી ગયા હે. હવે આપણે જવાનું છે વાડીએ, પણ આ સુકાઈ જાય ને પછી બપોર પછી આવવાનું છે વાવવા. એટલે જો કે બપોરે લઈ જાય અને સનેડા ફેરો કરી લે, એટલે મોટરસાઇકલ લઈને વાડીએ જવા દે, કંઈક કાંધું પીછું વીણવાનું છે બાઈ કહેતી હતી, એ બધું થઈ જાય. અને હાથ જો કેવા લાલ ચોર થઈ ગયા, ગલાલ વાળા ના ભર્યા હોય એવું લાગે, નથી લાગતું ભાઈ? જો તો લાલ લેવું છે ભાઈ. સારું મિત્રો, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યું. હું હવે વાડીએ જાઉં. આ જો પટ મારેલ છે ને જો ભાઈ, આ માંડ્યું હુકાવા. આમાં જો તમને કહું, જો આ આગલો મારેલ છે, પહેલાં આને માર્યો તો પછી આને માર્યો. અને આ જો ભાઈ તમને કહેતા ભૂલી ગયો, આપણે જીરું છે ને આ છે જો હજી ગુજરાત 4-5 કિલાવાળી થેલી નિગમની, જ્યારે ગુજરાત રાજ્ય બીજ નિગમ લિમિટેડ, ગુજરાત સરકારનું સાહસ. પછી 2 કિલોવાળી મળતી હતી, પણ આપણે આ લઈ લીધી હતી, પછી 2 કિલોવાળી એ મળતી હતી, પણ 5 કિલો 2 કિલો એમાં કંઈ ફેર પડતો નહોતો. અને આપણે છે ને ભાઈ આ પ્લોટ નંબર 2નું છે, સમજ્યા? અને કાકાને છે પ્લોટ નંબર 1નું, એને છે 5 કિલોવાળી થેલીને આ જ છે, પણ એને છે 1 નંબર પ્લોટ ને આપણે છે 2 નંબર પ્લોટ.
એટલે હવે જોઈ કીનો ઉગાવો સારો આવે છે. જો કે ઉગાવો બેનો સરખો જ આવે, એમાં કંઈ બીજો ફેર નથી પડ્યો એમ છે. તો સારું મિત્રો, હવે વિડીયો રોગે રોગો લાંબો થઈ જાય. કાલનો વિડીયો લાંબો જ છે, પણ હજી હવે અપલોડ કરી ભાઈ, ટાઈમ નથી મળતો ને રાતે આવતી નીંદર ને રાતે કંઈ ફોન જોવાનું મન જ નહોતું થતું, એટલે એવું બધું છે. સારું મિત્રો, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. હું વિડીયો અપલોડ કરવાનો હોય અપલોડ કરતો, હજી 2 કલાકે જ અપલોડ થઈ રહે ગયો. અને હવે જઈ વાડીએ, વાડીએ જઈને મળી મિત્રો. અને આજ બપોર પછી આવવાનું છે વાવવા, બરોબર, બીજી વાડી. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. હા, બધા જો આ બધા ઉગી ગયા જો. જો ભાઈ, આ ઉગી ગયા ને બધા જીરું. જો આ લાણલ જીરું છે, લગભગ બધા કણ ઉગી જ ગયા. કોક કણ ઉગલ નથી, પણ એ કણ હજી ઓલા શું કહે મો દઈ રહ્યો ને જાડો થઈ ગયો હે, એટલે એ ઉગી જાય. પણ આ કોથરામાં હું હજી તો 4 રાતું જ થઈ આને, એટલે બહુ નહીં હોય.
આયો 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 આયો.
જોઈ લ્યો સ્નેહ બાબુ, આવા છે ભાઈ જીરું. હાલો ફેમિલી, જો અત્યારે છે ને ભાઈ, હું આગળ ગામમાં ગયો હતો, ગામ બપોરા કરીને ને ગામમાંથી ખાતર ને બિયારો ને જીરુંનું ને બધું લઈ આવ્યો સમજે. અને છે ને ભાઈ, અત્યારે આપણે વાવવા આવે છે, વાવવા આવવાનો તો 4 વાગે, પણ ભાઈને કંઈક પ્રોબ્લેમ આવી ગયો તો અત્યારે વાગી ગયા 4:30 અને હવે આવે જ છે રસ્તામાં છે, હમણાં 10-15 મિનિટમાં આવી ગયા છે. અને હું જો છે ને ભાઈ ખાતર ને બધું લઈ આવ્યો, બિયારો ને ખાતર ને જો આ રહ્યું, તમને બતાવી દઉં. બધું રેડી જ છે, ઓયણી વાળો આવે ને ભાઈ એટલે કમ્પ્લીટ. જો ભાઈ, 12-32-16 ખાતર છે ને NPK, અને આમાં છે જીરું. આપણે ઓલો જો પટ મારેલ હતો ને સવારે તમે જોયું ને, અને થોડુંક આપણે ખાતર ઘટે એવું લાગે છે, એટલે ઓલું જો વાં પડ્યું ને છે 12-32-6, આ છે 12-32-16, અને 20 કિલો જેટલું 12-32-6 લીધું છે. કદાચ જો થોડું ઘણું ઘટે ને તો એ નાખવા થાય, ના ઘટે તો પાછું લેતા જાઉં, પણ થોડું ઘટીએ ગયો, 10-15 કિલો જેવું ઘટે એવું લાગે છે. કેમ કે આપણે આગળ 1.75 થેલી જેવું ખાતર છે, અને જો અહીં 2 થેલી 10 વીઘા જેવું વાવેતર થઈ જાય, 9.5 10 વીઘા જેવું, 2 થેલી જો ખાતરને છે, 2 થેલીમાં થોડુંક ઓછું 5 હાથ પાલી, એટલે આટલું ઉમાંથી ઘટીએ એ લઈ લે હું. અને ઓયણી વાળો આવે એટલે વાવવાનું ચાલુ કરી. અને આજે ઓલું સવારે તમને ઓલું ના ક્લિપ બતાવી કે જીરું ઉગી ગયા કમ્પ્લીટ, આપણે લાઈન હતા એ કોથરામાં, એ જ જીરું છે ગુજરાત 4 નિગમનું. અને પટબટ મારેલ છે આપણે, પટ જો BSFનો છે ને ઓલું બાયરનું, બે વસ્તુ છે. હવે એને ક્યાં ક્યાં ટેકનિકલના અંદર હતા એ મગજમાં નથી નામ. ને વાવવાનું છે જે રહ્યું ભાઈ, આપણું વાવવાનું હોય આપણે. ઉમાં પાણી બાણી નીકળી ગયું સવારે વહેલું જ, 5 વાગે એમાં ટૂંકમાં સમજી લઈએ ને 5 વાગ્યામાં 12 કલાક મોટર આવેલી આપણે, એ કામ કમ્પ્લીટ થઈ ગયું. હવે અહીંયા જો આજે આ વવાઈ જાય ને, આજ થોડુંક મોડું થઈ જાય કેમ કે 3 કલાક વાવતા થાય, 2-3 કલાક, 3 કલાક તો બાકી 10 વીઘા વાવવું એટલે. અને સવારમાં આપણે ધોરિયાનું કામકાજ થઈ જાય, લગભગ બપોરે ટુકડી આમાં મોટર ચાલુ થઈ જાય, એટલે 2 દી થાય તો આ પી જાય લાઇટ અને હરખી રહી જાય તો. અને બીજું શું કેવું તું, મારે કંઈક યાદ હતું ભૂલી ગયો. કંઈ વાંધો નહીં મિત્રો, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. હમણાં ટ્રેક્ટર વાળોને આવે ને એટલે વાવણું બાવણું કરીને કંઈ બતાવો. ને અહીંયા છે ને ભાઈ આપણે જેમ ઓલું કર્યું હતું ને કે આપણે અહીંયા છે ને 3 કિલો જીરું વાવી વીઘે, અને બધું થઈને 8 પાલી ડૂચો પડે આમાં વીઘામાં, તો પાલીએ કિલો જીરું નીકળે સમજી લ્યો ને. એટલે 3 પાલી જીરું, 5 પાલી ખાતર, એટલે વીઘાનો થઈ ગયો 8 પાલી થઈ ગયો, એટલે વીઘો એક કામ થઈ જાય કમ્પ્લીટ. એટલે એવી રીતે જ અહીંયા એમ જ વાવવાનું છે, વાં જે રીતે વાવ્યું ને એ જ રીતે અહીંયા વાવવાનું છે. અને અમારે છે ને ભાઈ અહીંયા 3 કિલો એટલે નાખવું પડે કે થોડુંક અમારે પાણી નબળું પડે, થોડીક જમીન ખારાશવાળી છે એના લીધે, નકર આપણે ખરેખર તો 1.5 કિલો જીરું ઉગી જાય ને એટલે બહુ થઈ ગયું. 1.5થી 1.75 કિલો ઉગી જવું જોઈએ. પછી આપણે નાખવાનું તો આપણી જમીન પ્રમાણે કેવો ઉગાવો આવે, કેવું બી મારે એ પ્રમાણે આપણે નાખવું પડે. અને આ મિત્રો આપણે છે ને જીરુની ટોટલ A to Z માહિતી આમાં મળતી રહે, વાવેતરથી લઈને છેટ આપણે કાઢ્યું ને ત્યાં સુધીનું. આપણે ગઈ સાલે આમાં જીરું હતા જ, એ આ ટૂંકમાં 9.5 વીઘા જગ્યા છે ને એમાંથી થયા હતા આપણે 92 મણ જીરું, એટલે વીઘે 9 મણ જેવા જીરું અહીંયાથી થયા. અને ઓલી વાડી જે આપણે કાલ વાવી ને વાં, એમાંથી વીઘે 11 મણ જીરું. એટલે અમારે જીરું થાય હારે અહીંયા, પણ એમાં અમે મહેનત કરવી પડે. પણ તમને ટોટલ A to Z માહિતી મળતી રહે કે કઈ રીતે આપણે વાવણી કરી, કીનો પટ મારી. ગઈ સાલ કોઈ વસ્તુનો પટ માર્યો જ નહોતો, આજ વખતે વળી પટ માર્યો, નકર અમે પટ મારતા જ નથી, પણ આજ વખતે પહેલી વાર પટ માર્યો. આપણે BSFનું જે કંઈ નાખ્યું હોય ને ગોચો ને પહેલી વાર પટ માર્યો, નકર આપણે ક્યારેય પટ મારતા નથી, સમજ્યા? આજ ખરે માર્યો, જોઈ કેવું ગુગે શું થાય એવું છે. અને A to Z માહિતી જીરુની તમને મળતી રહે ભાઈ. અને ટ્રેક્ટર વાળો હવે આવતો જ હશે લગભગ, તો દેખાતો નથી, પણ હવે એનો ફોન મેં આગળ થોડીક વાર પહેલાં જ કર્યો હતો, એ કંઈક નીકળી ત્યાં ગયો હતો, એટલે 10 મિનિટમાં એ આવી જશે. અને આપણે બધું જો રેડી રાખ્યું, આવે ને પછી જ આપણે ઓલું બનાવવું મિક્સણ ખાતર ને જીરુનું. આંગળી રોગું બનાવી નાખવું એનો કંઈ મતલબ નહીં, સમજ્યા? અહીં આવે અને એ બધું સરખું સેટિંગ કરી લે તો બની જાય, બીજું બનાવતા વાર ના લાગે. આપણે ટૂંકમાં છે ને ભાઈ 5 વીઘાનો માલ બનાવશું ચાલી પાલીનો, એટલે 15 પાલી નાખ્યું જીરું અને 25 પાલી નાખ્યું ખાતર, એટલે થઈ જાય ને ચાલી પાલી. એવી રીતે બનાવ્યું, પાછું બીજું એક ચાલી પાલીને બનાવી નાખ્યું, એટલે બે ઓલા બનાવી નાખ્યું ને એટલે થઈ જાય. ખાતર થોડોક ફેરફારવાળું છે એટલે આમ તો 3 વાર બનાવવું જોઈએ. જો અહીંયાથી પછી ખાતર ફરી જાય થોડુંક, જે ઘટીએ ને આપણે એ છે ભાઈ 12 બત્રી 6 ને ઓલું છે 12 બત્રી 16, બે એનપીકે જ છે એવું છે. સારું મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો અને બહુ લપ કર્યું તો બ્લોગ થઈ જાય લાંબો એમ છે. અને જો કાકાને એને વવાઈ ગયું અને એને બે દી થઈ ગયા પવાઈ ગયું એને. ને પછી છે ને ભાઈ આપણે એક પાણી કાઢી અને આમાં દવા છાંટવાની છે ખડની. અમે કોરે દવા નથી છાંટતા, ત્યાં તો એક કાઢીને છાંટી કે બે કાઢીને છાંટી. બે છેલ્લું પાણી આપણે જે દેવાનું હોય ને એની પહેલાં કાઢી. પણ આજ વખતે એવો પ્લાનિંગ છે કે એક પાણી દઈ અને બીજા પાણી પહેલાં આપણે દવા છાંટી દઈ બાસાલીન. અને બાસાલીન છે ને ભાઈ આપણે વધારે પૂરતી મેઘમણીની યુઝ કરીએ, કેમ કે એમાં બધી બાસાલીન સારી જ આવે, પણ આપણે મગજમાં એ બેહે મેઘમણીની બાસાલીન, એટલે એ નાખી છે. ભેરી ઓલી ગોળ પાનની એક ડબલી આવે, 10-10 મિલી નાખવાનું હોય પંપે, એ નાખતા જાય. એટલે ખડમાં આપણે એ દવા મારી છે મેઘમણીની બાસાલીન, પેન્ડી મિથેલિન કેવું કંઈક એમાં ઝેર આવે, એ આપણે યુઝ કરીએ હે. અને જે આ કૂંચું છે ને હવે અત્યારે વરી થાય ને તો જે ડેમ કાંઠા કોરા મંડે જવા પાણી પીવા ને સમજ્યા જા. અને આપણે ત્યાં જો થોડીક વાર આમાં વાડીમાં બેસી જાય ને તોય કંઈ નુકસાની નથી, ભલે બેસી જાય. તો જે કોક કોક ડેડવા છે ને એ વીણી લે એટલે અરુડા ઓછા ઉગે સમજ્યા, પાછી નકર માંડવી અત્યારે ઉગે એવું હોય. સારું મિત્રો, હવે તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. ટ્રેક્ટર વાળો આવે ત્યારે આપણે વળી પાછી ક્લિપને લેવું તો થોડોક બ્લોગ થઈ જાય લાંબો નકર, બરોબર. હવે આવી ઓલો આવે ને ઓયણી વાળો ત્યારે આપણે બ્લોગ ચાલુ કરીશું. જો વાવણું ચાલુ છે ને હવે તો થઈ રહેવા આવ્યું, પણ આપણે ઓલો આવી ગયો ને પછી ઓલું બનાવતા હતા ને બધું મિશ્રણ ને એમાં ભૂલાઈ ગયું કયો બે માટીયું ને આવી ગયા હતા, તે બ્લોગ ઉતારવાનો કંઈ મેળ ના આવ્યો. હવે ટૂંકમાં અડધી પોણી કલાકનું કામ બાકી રહ્યું. અંધારું રોગું ઓમ થઈ ગયું છે, વાગ્યા છે હજી 6:45 જ વાગ્યા, પણ રોગું આપણે અંધારું લાગે છે. અને હજી આ રીતે વાવણું થાય છે ભાઈ. હવે અટાણે બીજું તો કંઈ દેખાડી શકું નહીં હું, સમજ્યા. વાવણું ચાલુ છે ટૂંકમાં, અને અડધી કલાકનું બાકી રહ્યું. અડધી કલાક હેઠળ થાય ને પછી ઓલી આપણે કટકી બાકી રહી ગઈ, એટલે એ અડધી પોણી કલાકનું કામ છે. એટલે લગભગ 7:30 7:45 થાય ને ત્યાં વાવવાનું કામ કમ્પ્લીટ થઈ જશે. જો ભાઈ આવી રીતે વવાય. પણ અટાણે તમને કંઈ બીજું દેખાડી ના શકું, સવારે કંઈક બતાવી. આ પાછું છે ને ફોકસ મૂકી દઈએ આપણે, હાલી વધારે ને એટલે ફોકસ કરવાનું બંધ થઈ જાય, સમજ્યા. અને અટાણે છે ને આ ઓલી બત્તી ચાલુ હોય ને લાઇટ, તો નકરો ઓલો ધૂળ ઉડતી હોય ને બહુ દેખાય કે ઓહો બહુ જ ની ધૂળ ઉડે, બહુ જ ની ધૂળ ઉડે એવું લાગે. અને જ્યારે નીચે આમાં છે ને આપણે ફ્લેશ લાઇટ કરીને જીરું <coughs> જોઈ જોઈ દેખાય ક્યાંય તો દેખાય તો હે ભાઈ. પણ કેમેરામાં જો આ લાલ કલરના જો આ રહ્યું આ જીરું, પાછું આ જીરું, પાછું જો અહીંયા રહ્યું, જો આ રહ્યું, જો આ જીરું, પાછું જો અહીંયા આ રહ્યું, પાછું અહીંયા આ રહ્યું, અને અહીંયા રહ્યું જરા જરા ધૂળ માથે વરે છે. આપણે હમાર્યું આમ તો કાઢી જ નાખ્યું, પણ સ્પ્રિંગ ઓલી હોય ને એની, જો આ રહ્યું આવી રીતે છે. આ લાલ કલરનું છે ને ઓલું આપણે પટ મારેલ, એટલે જીરું દેખાય, નકર તો જીરું અટાણે દેખાય નહીં ભાઈ આમાં. જો આ રહ્યા, આ જીરું છે એમ છે. એટલે પટ મારેલ હોય ને એટલે લાલ કલર હોય એટલે અલગ કલર થાય ને, નકર તો ઓલું જમીન જેવા જ કલર થઈ જાય. તો અત્યારે અંધારામાં જીરું ગોતવું અઘરું લાગે, સમજ્યા. અને જો ઊણી વૈરીમાંથી પાછી હવે ટૂંકમાં આપણે ત્રાહી જ બાકી રહ્યો થોડોક, બાકી લાંબુ બધું વવાઈ ગયું, બરોબર. અને કાલે સવારમાંથી આપણે આમાં ધોરિયા બોરિયા નાખવાના છે, એટલે ઝીણું મોટું કામ છે. અને અટાણે બીજી આ પારીઓ નીતા કંઈ તમને દેખાડી ના શકું. આપણામાં આપણે વાંથી સેજ પારી રાખવી પડે, કેમ કે આમાં બૈડ નમરે ને એટલે રેબાઈ જાય પાણી થોડીક વાર થાય ને ત્યાં, એમ છે. વધારે વાર પાણી ના લે એટલે રેબાઈ જાય. એટલે સેજ આપણે આમાં પારી જરાક જાડી રાખવી પડે. જો કે જીરુમાં ખરેખર ઝીણી પારી હોય એમ ફાયદો થાય, પણ આપણે ફરજિયાત જાડી રાખવી પડે એમ છે. અને પાછું જોઈએ એવું પડાનો અવાજ છેલને આવી હતી ને તે થોડુંક આપણે સેન્સરમાં રહ્યું હતું, પણ હવે સેન્સરનું તો બધું કામ ફેલ થઈ ગયું, કેમ કે છેલ આવી હતી એટલે બધું આઘું પાછું થઈ ગયું, સમજ્યા. એટલે એવું છે. અને આ ભાઈ ઊભીને જો જોઈ છે માલ કેટલો છે ને વૈધો કે નથી વૈધો, કે હું તો જરા જરાક ચાલુ રાખું, પટ્ટી કાઢીને જાઉં ને કરી આવતો રહે. હું થયું ભાઈ, માલ છે કે? તો તું શું કરવા હેઠો હોય? તો ડબલ કઈ ભરાઈ નથી ગયો ને? હે
એમ કહેતો હતો.
હા, પડે તો હે ને?
એ તો પડે હે. અને હે ને હજી ખોલી નાખું જરા.
હા, ઓછું પડે.
ઓછું તો નથી પડતું હો.
હા,
ઉતરતી ન રહી પાછી.
જોજો પાછું ઘટી ના પડે ને દેખે. હવે છે ને ભાઈ, મારા આગળ જીરું કેટલું હશે ખબર? આમાં કેટલું 9 દુ 18 કિલો તો વયું ગયું. હા, 18 કિલો વયું ગયું ને?
કરતો કરતો કરતા જરા જરા ખાલી હિસાબ કઈ.
આ અહીંયા બે છે. 18 કિલો વયું ગયું ને 12 કિલો જીરું હે, 12 પાલી, 12-13 પાલી, બરાબર. હાલ હાલ તું ચાલુ રાખ. જો ભાઈ થયું ચાલુ. અને આ છે ને ભાઈ 21 દાંડવાની ઓયણી છે. આમાં હારું થાય 21 ક્યારામાં, અને હારું આપણે બધી દેખાય જ ઉગે થઈ, પછી તો હારુંની કંઈ ખબર ના પડે. આવો જોતા ધૂળ ઉડે. 21 હારું થાય આમાં, પણ એમાં બે હારું તો પારીમાં કંઈક તો દટાઈ જાય થોડી ઘણી, તો સમજ્યા. ઓલી પારી લહરે ને પાછી એમાં એ ઉગે તો ખરા, પણ થોડીક મોડી ને વહેલી ને એમાં એવી રીતે ઉગે ગયો, એવું છે.
અને સારું મિત્રો, હવે તમે કન્ટિન્યુ બન્યા રહ્યો. છેલ્લે આપણે બધું એન્ડ આવશે ને ત્યાં જરીક બ્લોગની ક્લિપ બ્લિપ લેવું, સમજે. ને વાવેતર કમ્પ્લીટ જ થાય છે. અને આઠ પાલી જે ઓલું આપણે કહીને આઠ પાલી ડૂચો એ પડે છે. એ ભાઈને એવું લાગ્યું કે જરાક માલ ઓછો જતો હોય, એને જરાક ખોયલું હે, પણ વાંધો નહીં, ભલે ખોયલું, જોઈએ આગળ શું થાય. માલ અટાણે ઘટે તો લેવા જાવ અઘરો, લેવા તો ગામમાંથી જડી જાય, ઘટે તો બીજું ઘટે કેટલું ભાઈ, કિલો જીરું, કિલો 1.5 કિલો કે 2 કિલો બહુ તો ઘટે, બીજું કંઈ વધારે ના ઘટી પડે, સમજ્યા? અને ખાતર આપણે પછી ઉમડા જાઉં ને એમ થોડુંક બધું થાય ફેરફાર, માલનો ના ને તે એવું બધું છે. તો સારું મિત્રો, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. જોઈએ હવે આ કેવી રીતે વવાય ને શું થાય, બરોબર. અને અત્યારે ફ્લેશ લાઇટ સામું જોઈને ભાઈ, એટલે પાછું છે ને સામું કંઈ દેખાય નહીં, અત્યારે ફ્લેશ લાઇટ ચાલુ રાખવી પડે. અને આ ધૂળ ઉડી ઉડીને બધું સીન નાખો હાવ વિખાઈ ગયો છે આપણો. પણ કંઈ વાંધો નહીં ભાઈ, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. મળીએ આપણે થોડી વાર પછી, બરોબર. ફેમિલી જો આપણે દેવાય છે હેઠામળ, એમાં આવી ગયો હેઠો, સમજ્યા. અને વાગ્યા છે 7:45 જેવું થયું છે, પણ વચ્ચે જરાક ભાઈને એર આવી ગયો હતો. એર એટલે ટાંકીમાં કંઈક કચરો બચરો આવી ગયો હતો કાંકમાં, એ અડધી કલાક એમાં ખોટી થઈ ગઈ. બધું ઓલું ડંકી મારીને ને ઓલા બોલ બોલ બેંજો બેંજો ઉવેરીને ઓલું કર્યું ને એમાં, સમજ્યા. નકર અડધી કલાક વહેલું થાત. હવે હેઠામેર દેવી એટલે હવે હેઠામેર ટૂંકમાં અમને ફરતી આખી હેઠામેર દેવાની એટલે 15 મિનિટ થઈ ગયા છે, 15-20 મિનિટ હજી અહીંયા હાલીએ કામ, પછી ભાઈ છૂટો થવા. વચ્ચે એર લઈ ગયો, નકર અત્યારે આપણે કહ્યું ને નવરા થઈ ગયા, કંઈક ટાંકીમાં કચરો બચરો આવી ગયો હતો, એર આવી ગયો એટલે એવું છે. અને હા હવે મિત્રો આપણે છે ને તો આજ ખાઈ કઈ બહુ વાંગડી ગામમાં ગયો તો હું મૂકી આવ્યો, પાછો આવ્યો અને થોડોક માલ ઓલો ઘટ્યો હતો તે બનાવ્યો, એવું બધું આવેલું. હવે હેઠા મેળ દેવાની બાકી રહી, હેઠા મેળ દેવાઈ જાય એટલે કામ જાણે કમ્પ્લીટ. વાવણીનું આપણે જીરુંનું વાવેતરનું કામ આખું કમ્પ્લીટ. તો ભલે, તો સારું મિત્રો, હવે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ, બરોબર. અને આ આપણો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, બરોબર. મળી આવતા એક નવા જ બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ.